શું તમે ક્યારે જોયું છે કે એમ્બ્યુલન્સનો ડ્રાઈવર ટાંકા લેતો હોય? આ સંભવ છે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં. મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી એસએસજી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સનો ડ્રાઈવર દર્દીના ટાંકા લઈ રહ્યો છે. આ કેટલું યોગ્ય છે? આ એમ્બ્યુલન્સના ડ્રાઈવર ટાંકા લઈ રહ્યો છે તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે તપાસના આદેશ તો આપી દીધા છે, પણ હોસ્પિટલની બેદરકારીના કારણે કોઈ દર્દીનો જીવ જોખમમાં મુકાયો છે.
Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ ફરી એકવાર વિવાદોમાં આવી છે. વડોદરા શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં વાયરલ થયેલા એક વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે એસએસજી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સનો એક ડ્રાઈવર એક દર્દીના ટાંકા લઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતાં હોસ્પિટલની ભારે બદનામી થઈ હતી અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તાત્કાલિક તપાસના આદેશ અપાયા હતા. એમ્બ્યુલન્સના એક ડ્રાઈવરે એક દર્દીના ટાંકા લીધા હતા. આ ડ્રાઈવરને ખબર નહોતી કે પોતાની આ કરતૂતનો કોઈ વિડીયો ઉતારી રહ્યું છે. આ ડ્રાઈવરે એક નિષ્ણાંત ડોક્ટરની અદાથી દર્દીના ટાંકા લીધા હતા. જ્યાં સુધી ઇમરજન્સી વિભાગના વડા, સ્થળ ઉપરના ડોક્ટર કે નર્સને એમ કોઈને જાણ ન હતી, અથવા તો પછી એમ કહી શકાય કે તેઓની મંજૂરીથી અને રહેમ નજરથી જ આ ડ્રાઈવરે દર્દીના ટાંકા લેવાનો દુસ્સાહસ કર્યો હોવાનું જણાઈ આવે છે.